ચોરી, લૂંટફાટ, બલાત્કાર, અપહરણ, ચીટિંગ, ડ્રગ્સ, તસ્કરી, પેપર ફોડ અને નકલી સરકારી વ્યવસ્થાઓ, નકલી તંત્રો ઊભા કરવા, આ તમામ પ્રકારના બે નંબરના કામ, તમામ પ્રકારના અપરાધો, ગુનાઓ એવા છે કે જેમાં વારંવાર ભાજપના નેતાઓની, એના મળતિયાઓની, એના સમર્થકોની સંડોવણીઓ વારંવાર સામે આવે છે. અને આમ આદમી પાર્ટીએ જ્યારે આ અપરાધો સામે, આ ગુનાઓ સામે, આ બે નંબરના કામ સામે અને ગુજરાતને સુરક્ષા આપવા માટે જ્યારે અવાજ ઉપાડવાનું શરૂ કર્યું, ત્યારે આ ભ્રષ્ટ ભાજપના અભણ, ભાગેડુ અને ટ્રોલર કક્ષાના ગૃહમંત્રીએ આ તમામ પ્રકારના ધંધાઓ બંધ કરી અને ગુજરાતને સુરક્ષા આપવાની જગ્યાએ આમ આદમી પાર્ટીને, આમ આદમી પાર્ટીના ઈમાનદાર નેતાઓને ફસાવવાનું ષડયંત્ર શરૂ કર્યું છે. ગોપાલ ઇટાલિયા જે એક સામાન્ય પરિવારમાંથી આવે છે, એક ભણેલ ગણેલ શિક્ષિત યુવાન છે, એને જ્યારે તમને ગુજરાતની કાયદો વ્યવસ્થા બાબતે જાહેરમાં ચર્ચા કરવાનું આમંત્રણ આપ્યું, નિમંત્રણ આપ્યું, તમને ચર્ચા કરવા માટે ચેલેન્જ આપી, ત્યારે તમે ચેલેન્જનો જવાબ આપવાની જગ્યાએ કાયરની જેમ ગોપાલ ઇટાલિયાને ખોટા કેસમાં ફસાવવાની કોશિશ કરો છો. મનોજ સોરઠિયા જે ભણેલ ગણેલ શિક્ષિત સંઘર્ષરત યુવાન છે, એક સામાન્ય ઘરમાંથી આવે છે, તમારી ભાજપના તમામ ષડયંત્રોનો, કાવતરાઓનો એ જવાબ આપે છે. ગુજરાતના સંગઠનને મજબૂત કરવા માટે દિવસ રાત મહેનત કરે છે. તમે જ્યારે એની રણનીતિને, એની મહેનતને પહોંચી નથી વળતા, ત્યારે એની સામે ખોટા કેસ કરીને એને ફસાવવાની કોશિશ કરો છો. ચૈતર વસાવા જે આદિવાસી સમાજનો એક બુલંદ અવાજ છે અને રોજે રોજ તમારા ભ્રષ્ટાચારને, તમારા ગોટાળાઓને ઉઘાડા પાડવાનું કામ કરે છે, એના જવાબો તમે નથી આપી શકતા, એ ગોટાળાઓને તમે રોકી નથી શકતા, એટલે ચૈતર વસાવા ઉપર ખોટી એફઆઈઆરો કરો છો, એને ફસાવવાની કોશિશ કરો છો. પણ આ કાયરોને, તમે કાયર કક્ષાના જે કામ કરો છો એ ભાજપની ટોળકીને મારે કહેવું કે આ આમ આદમી પાર્ટી છે, આમ આદમી પાર્ટી ડરતી નથી. ભૂતકાળમાં પણ તમે આવા અનેક કાવતરાઓ કરવાની, ષડયંત્રો કરવાની, આમ આદમી પાર્ટીને ખોટા કેસોમાં ફસાવવાના અનેક પ્રયત્નો કર્યા છે. ઈસુદાનભાઈ ગઢવી જેવા સજ્જન અને ઈમાનદાર માણસ ઉપર તમે ન કરવાના કેસો કર્યા છે, એમને ફસાવવાની કોશિશ કરી છે. પણ આમ આદમી પાર્ટી ડરી નથી અને ઝૂકી પણ નથી. અરે તમે શૂરવીર હોય, તમારામાં બહાદુરી હોય, તમારામાં ઈમાનદારી હોય તો અપરાધો બંધ કરો. આ ડ્રગ્સનો જે કાળો કારોબાર વધી રહ્યો છે એમાંથી ગુજરાતને છુટકારો અપાવો. અરે તમારામાં તાકાત હોય તો સામી છાતીએ ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ સ્વીકાર કરી અને આવો અને જાહેરમાં ચર્ચા કરો, ડિબેટ કરો. આવા કાયરની જેમ, ભગોડાઓની જેમ પડદા પાછળથી હુમલા કરવાનું, પીઠ પાછળથી હુમલા કરવાનું બંધ કરી દો. કારણ કે આમ આદમી પાર્ટી ગુજરાતની વ્યવસ્થામાં પરિવર્તન લાવવા માટે, ગુજરાતના નાગરિકોને એક સારું અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપવા માટે લડી રહી છે. એ તમારા આવા કાયરતાપૂર્ણ હુમલાઓથી, આવા કાવતરાઓથી, આવા ખોટા કેસોથી, આવા ષડયંત્રોથી ડરવાની નથી. જેટલી વખત તમે ષડયંત્રો કરશો, કાવતરાઓ કરશો, એટલી વખત આમ આદમી પાર્ટીના નેતાઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તમને સણસણતો જવાબ આપશે. તમારા દરેક ષડયંત્રો, દરેક કાવતરાઓને, દરેક ભ્રષ્ટાચારોની સામે અમે લડીશું, અમે જીતીશું અને આ વ્યવસ્થાને બદલીશું. જય સિયારામ, વંદે માતરમ.